Everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ, ગઈકાલ સાંજે વિડીયો ન આવી શકો, કેમ કે નેટવર્ક ઇસ્યુના કારણે ખબર નહીં કેમ એવું થયું. ત્રણ વાર અપલોડ કર્યો અને ત્રણ વાર ડિલીટ કરવો પડ્યો, કેમ કે એમાં આગળ કંઈ થતું જ નહોતું. એટલે કાલ સાંજે તો હું પણ હેરાન થઈ ગયો હતો કે હવે શું કરું. અને ભાઈ, એટલો દિલથી સપોર્ટ કરવા માટે એના માટે પહેલાં તો thank you, કેમ કે મને કાલે ભાવનગરથી ફોન આવ્યો, વેરાવળથી ફોન આવ્યો, એક જુનાગઢથી ફોન આવ્યો કે ભાઈ, તમારો કાં વિડીયો આવે નહીં. પણ ભાઈ, દિલથી sorry, I am very very sorry, કેમ કે ટ્રાય કરી કેટલી વાર પણ ન આવ્યો. પણ હવેથી એવું ક્યારેય નહીં થાય એવી હું ટૂંકમાં શું કહેવાય કે આમ ચોક્કસથી ખાતરી આપું, કેમ કે હે ને નેટવર્ક ઇસ્યુ અહીં બામાવાળા હે થોડોક, એટલે હે ને હવે મારે કંઈક જુગાડ કરવો જોઈએ વાઈફાઈનો, કે કેમ કે નેટવર્ક પ્રોબ્લેમ બહુ રહી એના હિસાબે. અને કાલે હું કારખાને જ હતો, ત્યાં પણ નેટવર્ક નહોતું આવતું, એટલે આવું કેમ થયું મને કંઈ ખબર ન પડી. કારખાનેથી મારે જવાનું હતું બે લગ્ન જવા લગ્નમાં જવાનું હતું, કેમ કે હવે કાકા અને દિનેશ કાકા એ બે જતા નથી, એટલે મારે બહાર જવું પડે. અને એક તો લોજ સમૂહ લગ્ન હતા ત્યાં અને એક પીપરી લગ્ન હતા ત્યાં, બે ઠેકાણે જવાનું હતું. લોજવાળાએ બહુ મસ્ત આહિર સમાજ દ્વારા જે સમૂહ લગ્ન કરવામાં આવ્યો, બહુ મસ્ત આયોજન હતું. મારે વિડીયો પણ ઉતારવો હતો, પણ મારો વિડીયો અપલોડ થતો નહોતો, એના ટેન્શનમાં હું વિડીયો પણ ન ઉતારી શક્યો એ લોકોનો, કેમ કે બહુ મસ્ત આયોજન કર્યું હતું. તેરથી ચૌદ દીકરીઓના લગ્ન હતા અને આઠક છોકરાઓના લગ્ન હતા અને બહુ મસ્ત આયોજન કર્યું હતું. ત્યાં પણ હું ગયો હતો અને આ પણ ગયો હતો. તો આ બધા વિડીયો હું હવે પછી મોકલીશ, કેમ કે માનો તો વિડીયો નથી લેવાનો લોજનો, કેમ કે આવું બધું હતું. અને ભાઈ, આઈ એમ વેરી sorry, હવેથી આવું નહીં થાય એ પાકી વાત છે, કેમ કે ઘણાના મેસેજ પણ આવ્યા કે ભાઈ, અમે તમારા વિડીયોની રાહ જોઈએ છીએ, તમે કેમ આવું કરો છો. પણ મારાથી શું કહેવાય કે બનતી એટલી મેં ટ્રાય કરી હતી, કેમ કે હવે બધી થોડીક જવાબદારી વધી ગઈ છે ઘરે અને જવું આવું પણ વધી ગયું છે, એટલે હું બેસ્ટ ટ્રાય કરી કે આઠ વાગે આવી જ જાય, આઠ નહીં તો સવા આઠની વચ્ચે. પણ ચોક્કસથી હું ટ્રાય કરીશ કે જેમ બને એમ મારો વિડીયો આવી જાય દરરોજ. અને ભાઈ, એટલો સપોર્ટ કરવા માટે દિલથી બધાને thank you. અને બંસી હતી જુનાગઢ હતી અને હું કાલે સવારે ત્યાંથી જ આવ્યો હતો. તો હવે મારે જવાનું છે હજી એક મેરેજમાં, મારા મિત્રના કોલેજમાં મેં હારે હતા સંજયના, તો ત્યાં બધા આજે બધા કોલેજવાળા દોસ્તારો બધા ભેગા થવાના છે, તો ફટાફટ ત્યાં જાઉં અને હું, ચિરાગ છે, સતીશ છે, બધા જવાના છે. તો ત્યાં પણ જોરદાર વ્લોગ ઉતારશું, કેમ કે આજે બધા ઘણા ટાઈમ પછી ભેગા થવાના છે. અને હા, અમારા હાવ નજીકમાં ભાઈઓમાં લગ્ન છે, એટલે ત્યાંના વ્લોગમાં પણ બધા ફૂલ ફેમિલી આવવાનું છે, એ પણ હું તમને કહી દઉં, કેમ કે આ વ્લોગ હું એકદમ નાનો બનાવવાનો છું, કેમ કે આ સવારે તો એક મૂક્યો તો આ ખાલી આઠ વાગે એક ઇન્ફોર્મ આપી દઉં કે ભાઈ, દિલથી sorry, હવે બને ત્યાં સુધી હું બહુ ધ્યાન રાખીશ, કેમ કે ઘણા લોકોના એવા મેસેજ હતા કે આપણે એવું થાય કે નહીં, આપણે ખરેખર થોડુંક વધુ ધ્યાન દેવું જોઈએ. અને ફૂલ ફેમિલી આવવાનું છે મારું આ લગ્નમાં. અહીં ગામમાં છે ત્યાં પાયલબેન, કલી, ભાવનાબેન બધા છે એમ, બધા ફયું, દર્શિકા, એટલે ત્યારે પણ જોરદાર મજા આવશે. અને હા ભાઈ, હવે બંસીને પણ જુનાગઢમાં બે લગ્ન કરવા જોઈએ, કેમ કે લગ્ન એટલા છે હવે નથી પહોંચાય એવું એવું. તો ત્યાંથી પણ એ લોકો વીડિયો મોકલશે એટલે એ પણ હું મૂકીશ. તો હવે હું ફટાફટ રેડી થઈ અને હું જાઉં છું. તો આ વ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું. તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે કાલે આઠ વાગે. ચાલો બધા હે જય શ્રી કૃષ્ણ, અને અમારી ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખો.